નમસ્કાર. મતદાન પહેલા જ ભાજપને ઝટકો, માલધારી સમાજે ક્ષત્રિયોને જાહેર કર્યો ટેકો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ આંદોલન ચાલી રહ્યું છે. મતદાનને માત્ર એક દિવસ આડો છે ત્યાં ભાજપને વધુ એક ઝટકો લાગ્યો હોય તેમ ગુજરાતના માલધારી સમાજે પણ ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. ગુજરાત માલધારી મહાપંચાયતે માલધારી સમાજને ભાજપ વિરુદ્ધ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને મતદાન કરવા માટે અપીલ કરી છે. મીડિયા રિપોર્ટ પ્રમાણે ગુજરાત માલધારી મહાપંચાયત સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ક્ષત્રિય સમાજની અસ્મિતાની લાગણીને માન ના આપીને ભાજપ દ્વારા રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવી નથી. ગુજરાત શહેરી ઢોર નિયંત્રણ કાયદો બે હજાર બાવીસ લાવવામાં આવ્યો, જેમાં શહેરી વિસ્તારમાં માલિકીની ઘર આંગણેથી ગેરકાયદેસર પશુ પાળવાની પ્રવૃત્તિ બંધ કરવા બદલ તેમજ ખોટા કેસ કરવા બદલ અને માલધારી સમાજની બહેન દીકરીઓ પર અત્યાચાર કરવામાં આવ્યો.